કાલ રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે.
પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે. એમની
Gujaratની વધુ એક કંપનીમાં મોટો અકસ્માત સર્જાયો છે. Bharuchના Dahejની G F L કંપનીમાં ગેસ ગળતર થયું અને એના કારણે ચાર કામદારોના મોત થયા છે. આ બનાવે ફરીવાર ગુજરાતમાં કામદારોની જે સલામતી છે એને લઈને સવાલો ઊભા કર્યા છે. ત્યારે કઈ રીતે આ બનાવ બન્યો, કંપની તેમજ તંત્રએ આને લઈને શું કહ્યું, કોંગ્રેસે પણ આ ઘટનાને પગલે કેવી પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Bharuchના Dahejની G F L કંપનીમાં ગેસ ગળતર થયું અને તેના કારણે ચાર ચાર કામદારોની જિંદગી હોમાઈ ગઈ. શનિવારે એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બરની રાતે આ બનાવ બન્યો. હવે આ બનાવ કઈ રીતે બન્યો હતો અને એની પાછળનું કારણ શું છે અને ભોગ બનેલા કામદારો છે તેમના જે પરિવારો છે તેમને કેટલું વળતર આપવામાં આવશે અને એને લઈને કંપની અને વહીવટી તંત્રએ શું કહ્યું છે, સાંભળીએ.
ગઈકાલ રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટ નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કંપની કરી આપશે.
સર, આ કયા પ્લાન્ટમાં બન્યો?
આ સીએમ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે એનું તપાસનું ચાલુ છે. ટેકનિકલ ડિટેલમાં નથી, પણ એચસીએલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા, એટલે પ્લાન્ટમાં હજી ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જેમ મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ગઈકાલના રાતના સાડા નવ થી દસ વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંભેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે. એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
આ બનાવમાં જે કામદારોએ જીવ ગુમાવ્યા તેઓ ઝારખંડ અને ઉત્તર પ્રદેશના વતની હતા. આ ગંભીર બનાવને લઈને રાજ્યના ઉદ્યોગોમાં કામદારો અને કર્મચારીઓની જે સુરક્ષા છે એના વિશે ફરી સવાલો ઉઠ્યા છે. પોલીસે તો અત્યારે જે આખો બનાવ છે એની તપાસ શરૂ કરી દીધી છે. હવે જોવાનું રહેશે કે કોઈની લાપરવાહી છે એ સામે આવે છે કે કેમ. એ દરમિયાન આ બનાવને લઈને કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું છે કે આ દુર્ઘટના માત્ર એક ઘટના નથી, પણ ભરૂચ જિલ્લામાં જે રોજબરોજ બનતા જે ઔદ્યોગિક અકસ્માતો છે એની કડીનો એક ભાગ છે, જે કામદારો અને નાગરિકોની સુરક્ષાનો ગંભીર પ્રશ્ન સરકાર સામે ઊભો થાય છે. તેમણે વધુમાં કહ્યું કે ભાજપના આશીર્વાદ હેઠળ ઉદ્યોગ ગૃહોને કાયદાનું પાલન કરવાનું હવે આવશ્યક માનવામાં આવતું નથી. જીએફએલ કંપની અને સ્થાનિક ભાજપના આગેવાનો વચ્ચેના નિકટ સંબંધો આ દુર્ઘટના પાછળની મુખ્ય કારણભૂત સમસ્યાઓમાંથી એક છે, એવું કહેવું છે મનીષ દોશીનું. અને આવા કિસ્સાઓમાં પોલીસ અને વહીવટી તંત્રની ભૂમિકાને પણ કોંગ્રેસ પ્રવક્તાએ શંકાસ્પદ ગણાવી છે. હવે આ જે આખો બનાવ છે એના વિશે તમારું શું માનવું છે? શું ખરેખર રાજ્યના જે કારખાનાઓ છે, ઇન્ડસ્ટ્રીઓ છે, એમાં કામ કરતા ગરીબ મજૂરો ખરેખર ભગવાન ભરોસે કામ કરે છે? તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.